Bet India Pakistan border, India army soldier. एक फौजी कितना भी बूढ़ा हो जाए कहलाता जवानी है. અને એક વાત તો ભૂલી ગયો, આ ધૂળેટી છે તો હેપી ધૂળેટી. શું અહીંનું મેન આયોજન કે બધું હેન્ડલિંગ કરે છે આર્મી વાળા, તો આપણા જવાના જ છે, તો પંડિતો નથી હોય અહીંયા. અહીંયા બધું આર્મી જ હેન્ડલિંગ કરે બધું. દોસ્તો, છોકરીઓ પણ મજાક કરે આપણી, બોલો. તે આટલી બધી વ્હાઈટ હે તો ફોટો પાડો ને તો કે હું કાળી લાગુ, શું કહેવાનું એમને? તો ભાઈ અમે તો કાળા છીએ, તમે તો કેવા આવતા હશે. તો હિસ્ટ્રી તો ઘણી બધી છે શહેરમાં. મતલબ તો રાજપૂત કુળમાં જન્મ લીધો હતો અને પૂજારી સૌથી વધારે રબારી સમાજમાં, માલધારી સમાજમાં. સપનું તો સપનું રહી ગયું. એટલે એવું જ કેવું પડે પેલું નહીં શિયાળના દ્રાક્ષવાળી વાર્તા, તો કે ના મળે કે જવા દો ખાટી છે. એટલે વળી અમારી કિસ્મત ખરાબ હતી, બુંદિયાળા છીએ અમે, પણ હવે શું કરીએ. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આપણો વ્લોગ ચાલુ થાય છે બીકે એટલે કે બનાસકાંઠા. બનાસકાંઠામાં રાણકપુર ગામ અને એમાં પાછું ખેતરમાં, કારણ કે રહે છે બધા ખેતરમાં. તો આપણો બ્લોગ ચાલુ કરી દીધો આપણે. આપણે આજે જવાનું છે, મારું મોઢું દેખાય છે ને, તડકો આ બાજુ પડે છે અને હું આ બાજુ છું, એટલે ખબર પડતી નથી કે કેવો દેખાઉં છું. તો દોસ્તો આપણે જવાનું છે Nadabet, પાકિસ્તાનની બોર્ડરે. હવે એક શું જોવાનું એ તો મને નહીં ખબર. એટલે મતલબ આપણા આર્મીના કેમ્પ હશે, ઘણું બધું જોવાલાયક હશે, સ્થળો હશે, પર્યટક સ્થળો અને બાકી ઘણું બધું જોવા માટે છે. અને અહીંયા હું આ બાજુ જોઉં ખાલી, આમાં શું ખબર, આજે આપણે વિક્સ ગોળી બને ને, આ એના પત્તા છે ખાલી. અરે ને આ દોસ્તો, આ પત્તું મેં ખાધું એટલું બધું તેજ છે ને, એકદમ સેમ વિક્સ વિક્સ ગોળી. અને આમને કીધું કે એ જ છે. પછી ઘણું બધું છે એટલે યાર એવું હોય કે એક શું હતું, દ્રાક્ષ હતી કે ગઈ, હમ હાલ હતું ક્યાંક, હું તો ઓળખતોય નથી બધું, કેટલું બધું વાયું છે અમને દોસ્તો. તો મતલબ ઘણું બધું વાયેલું છે, એનામાં ખેતરમાં મજા આવે. આ શું છે? આ લીંબુ છે, અરે લીંબુ, આ લીંબુ છે પાછા. તો દોસ્તો આપણે હવે નીકળીએ Nadabet માટે અને આપણે થઈ ગઈ એકદમ રેડી, રેડી થઈ ગયા છીએ. હવે નીકળીએ એટલી વાર છે. આપણે વિજયભાઈ, વિજયભાઈ જીજાજી અને આપણે ત્રણ જણા જવાના છે આપણે. હવે એમના કોઈ ફ્રેન્ડ આવતા બીજું ખબર નથી જો આપણે. તો ચાલો, આપણો ફ્રેન્ડ થઈ ગયો પાછો. કે બને કે ચાલ, જો ખાલી જો, એ ભાઈ તારે બી તું આવી ને હંતાઈ જાય હે. હમણાં વિજયભાઈ થી બી આય, બીજું કોઈ જફા મારી નહીં. હે આવતો રે, મારા જોડે આવતો રે. એ હા, અને મસ્તી તો એક અલગ લેવલની છે. જર્મન શેફર્ડ તો દોસ્તો હજુ તો છ મહિના નહીં થયો આર્યો, ઘણો નેનો હે. એ આ જો ને ખાલી. બાય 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 ટાટા. દોસ્તો આપણે શ્રવણજી તૈયાર થઈ ગયા. શ્રવણજી કેવું હે? જો આજ તો સર મેં મેળ નહીં આવે, તમે કહી દે ત્યાંથી. તમારું મોઢું તો આ ફેસ આવતો બરોબર, આપણે વિડીયો બનાવવાનો અમારા સમાજ. હું કાલનો આવ્યો, કાલ આપણો વ્લોગ જોયો, એમાં શરમાતા હતા કે હું કાલ તૈયાર થઈ જાઉં પછી તમે મારા વિડીયો બનાવો. જવા દો હળદા, હાલવા દો, નીકળીએ હવે Nadabet ઓન the way. તો આપણે આવી ગયા હાઈવે ઉપર અને નખાઈ દઈએ પેટ્રોલ. પેલા પેટ્રોલ નખાઈ દઈએ. તો આ હોળી વાળા તો
હા, ડાયા છોકરા છે.
છોકરો ડાયા બધા લો.
ઓળખી તો છોકરા.
દોસ્તો, આપણે કે તમે બહાર જતા હોય જવા દો, કપડા નહીં બગાડવા કે. હા સારું. અને એક વાત તો ભૂલી ગયો, આ ધૂળેટી કે તો હેપી ધૂળેટી. તો આપણે હવે જઈએ છીએ Nadabet માટે. અને આ જો ને, આ મોટા મોટા ઉભા આજુ, મને લાગે આ વખો ના લાવે. આ તો આખો દિવસ તકલીફ રહેવાની.
હા હા.
જો બધી જગ્યાએ હશે કોક ને કોક. તો દુકાને ઉભા આવીએ, કંઈક લઈ લઈએ, ઠંડુ પાણી પાણી પી લઈએ. બાકી કલર જોરદાર પડ્યા. હેપી હોલી ભાઈ, શ્રવણજી હેપી હોલી.
હેલો.
લો પાણી લાવ, ચલો નીકળીએ. તો યાર કંટાળી ગયા હોળી વાળા જેટલા આજ. આ દસમું ગ્રુપ આવ્યું, દસમું. શું કહેવાનું હવે, બધા ફોલાતા ફોલાતા જઈએ હવે.
કિલોમીટર નહીં કાઢું.
હા દોસ્તો, એટલો બધા ગ્રુપ હે ને આ હોળી વાળા, ખરેખર મજાક નહીં કરતો. આ ત્રીસમું હશે, વીસ નહીં પણ ત્રીસમું. જો તો ખરી યાર, કેવી રીતના ફોલાતા ફોલાતા જવું પડે આગળ. દોસ્તો, આ ગ્રુપ તો ઘૂરે પડ્યું ફાઇનલ. જુઓ તો ખરી, આ જુઓ ને દોસ્તો, હા આ જુઓ ખાલી.
હવે છે.
દોસ્તો, મજાક નહીં કરતો, ખરેખર આ પોત્રીસ ચાલીસમાં ગ્રુપ હશે. તમે કહો આટલા બધા ગ્રુપ તમે જોયે નહીં, પણ યાર હું બધું વિડીયો બનાવતો બનાવતો જઈશ ને તો Nadabet નો વિડીયો ક્યારે લેશે એ જ ખબર પડતી નહીં, કારણ કે એટલા બધા હા જો ને કલર આ જો પકડી મોટા મોટા પણ જોયો. તો દોસ્તો, Nadabet વીસ કિલોમીટર. તો દોસ્તો, આ બાજુ બધો રણ જેવો વિસ્તાર છે, તમે જોઈ શકો કે જો દૂર દૂર તમને મીઠા મીઠા જેવું દેખાશે અને મીઠું પણ પાકે છે અહીંયા. બધું રણ જ છે આ બાજુ, પાકિસ્તાનની Border બાજુ, સરહદ બાજુ. દોસ્તો, આ રણ જુઓ ખાલી, રણનો પટ્ટો આખો છે, દૂર સુધી રણ જ દેખાય બધું. બીજા ફોટો પાડી જાવ. દોસ્તો, આપણે આવી ગયા Nadabet ફાઇનલી. તો Nadabet સીમા દર્શનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય હિન્દ.
હા, એ બે મકા ઉભું રાખો, આમાં ઉભું રાખો.
હવે આર્મીના કેમ્પ હશે બધે.
આમાં.
જો દોસ્તો, માહોલ જ અલગ છે કઈ. એ જો જેટ પડ્યું આર્મીનું ભાઈ, હે દેખાય તો મતલબ આર્મી વાળી કોઈ જગ્યાએ જાવ એટલે મજા જ અલગ યાર. વિજયભાઈ જલસા પડી જા ભાગે.
હવ મોજ મોજ મોજ, આજ તો ફૂલ મોજ હે.
આ બધા રૂમ કે શું આ બધું એવું છે?
અંદર આપણે જવાનું, આપણે એન્ટ્રી લેવાની, એન્ટ્રી કરવાની, અંદર જોવા જવાનું.
બીએસએફ ઓફિસ. ઓહો. તો દોસ્તો, આપણે આવી ગયા ફાઇનલ Nadabet. જો ઉપર એ સલામી આપતા આપણા આર્મી ઇન્ડિયન સોલ્જર. તો આપણે દોસ્તો, આજ આપણે આવે છે રજા નો સારું છે, કારણ કે આજે છે ધૂળેટી, એટલે આજ બધું ખાલી ખાલી દેખાશે. આમ મજા આવશે, જો ચાલુ છે તો ફરવાની મજા જ છે આપણી. તો મારી કિસ્મત એટલે બહુ એટલે બહુ જ ખરાબ. શું કરીએ યાર, આજે છે સોમવાર અને આજે પોઈન્ટ છે બંધ. બોલો, તમે જ કોઈ ખાલી ખાલી દેખાય, હું કેમ ખાલી, પબ્લિક કેમ નહીં? Nadabet આટલું બધું યાર જોવાલાયક સ્થળ છે, શું કરીએ યાર, અંદર ઘૂસવા જ નથી દેતા બીએસએફ વાળા.
ઝીરો પોઈન્ટ ચાલુ, ઝીરો પોઈન્ટ ચાલુ,
ચોખ્ખી ના પાડી દે કે આજે બંધ છે, સોમવાર છે, આજે સોમવારે બંધ હોય તો કોઈ આવતા નહીં, મહેરબાની કરીને સોમવારે.
ફોર વ્હીલ જો.
હું બહુ દૂરથી આવ્યો, બસો કિલોમીટર દૂરથી, પણ શું કરીએ યાર. દોસ્તો, આપણે વિચાર્યું કે મંદિર જઈએ, મંદિર તો ખુલ્લું હોય ને, નડેશ્વરી માતા મંદિરે. તો દોસ્તો, હોળીની મોજ. દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા માતાજીના મંદિરે. તો નડેશ્વરી માં, જેના ઉપરથી નામ રાખ્યું છે Nadabet. જય માં. તો આજે તો કોઈ આર્મી વાળા પણ નથી દેખાતા, એનું કારણ છે કે આજે રજા છે એટલે છુટ્ટી છે બધી. તો Border તો ના મેળા, જે જોવાનો પોઈન્ટ જોવાનો હતો અને જે ઝીરો પોઈન્ટ હ એના તેના માટે ફોર વ્હીલ જો, ફોર વ્હીલ નહીં આપણા જોડે. માતાજીના દર્શન તો કરીએ. તો Nadabet માતાજી દર્શન થઈ ગયા આપણે. જય માં. શું અહીંનું મેન આયોજન કે બધું હેન્ડલિંગ કરે છે આર્મી વાળા, તો આપણા જવાના જ છે, તો પંડિતો નથી હોય અહીંયા, અહીંયા બધું આર્મી જ હેન્ડલિંગ કરે બધું. દોસ્તો, બધા રાજસ્થાની, રાજસ્થાનથી પણ આવે, કારણ કે રાજસ્થાન નજીક થાય ને પાછું. મૂળ તો આ રાજસ્થાની Border આવી જાય બધું. અને આ શું બનાવી છે?
નહીં, ચાલુ નહીં છે.
કોક બન કોક તો બના મૂર્તિ હે ને. અરે અનબોક્સ કોક મૂર્તિ બિહારી. તો રાજસ્થાનથી બધા લોકો દર્શન માતાજીના દર્શન માટે. તો આપણે માતાજીના દર્શન કરી નીકળ્યા બારે. તો માતાજીના દર્શન તો કર્યા, બીજું તો સમજ્યા આવે. કંઈક તો મૂર્તિ બને છે અને જબરજસ્ત બને છે, બાકી હવે શું હોય ખબર નહીં આપણે. દોસ્તો બપોરનો ટાઈમ છે એટલે આપણે ભોજન પ્રસાદ લઈ લઈએ હવે. તો આયા આપણે ભોજનાલયમાં. તો આપણે ભોજન પ્રસાદ લેવા માટે આવી ગયા અને ભોજન પ્રસાદમાં કોઈ ઘટે એમ નથી. શાક, પૂરી, શીરો, શું કે મહાપ્રસાદ, સાસ પણ છે. તો આપણે જમી લઈએ હવે. કુલદીપ વન દોસ્તો જોવાલાયક જગ્યાઓ, મતલબ કે બાળકો મજા આવી જાય એમ. જો ને ચૂલા ને બુલા ને બધું, મારે બેસી જવું અંદર. સ્વ કુલદીપસિંહ થાનાજી રાજપૂત, કંઈક યોગદાન હશે આમનું, ખબર નથી આપણે તો બાપુનું. હા હા હા. જય શ્રી વીર શિરોમણી મહારાણા પ્રતાપ, જય શ્રી વીર છત્રપતિ શિવાજી મહારાજ. ચાણક્ય મતલબ કે ભગવાન સ્વરૂપ અને આપણા ક્રાંતિકારી ચંદ્રશેખર આઝાદ, વીર ભગતસિંહ, વીર રાજગુરુ, વીર સુખદેવ અને ભારતીય વીરાંગના રાણી લક્ષ્મીબાઈ અને વીર સાવરકર. દોસ્તો મહારાણા પ્રતાપજીના દર્શન કર્યા અને ઘણો બધો ઇતિહાસ છે જોવાલાયક. તો જેમ કે હવે બહુ બધું છે અહીંયા, તો શું કહેવું ને શું સમજાવવું એ ખબર પડતી નથી. જુઓ તો ખરી ખાલી, વાંધો નહીં આપણને. કિસ્મત ખરાબ હતી, Nadabet તો Border તો ના જોવા મળ્યું, પાકિસ્તાન સપનું સપનું રહી ગયું, પણ આ બધું જોઈ લઈએ બીજું શું. હા, અને અહીંયા છે નડેશ્વરી માતાજીનો ઇતિહાસ. તો આપણા કે પંડિત નથી મંદિરમાં, પણ કેમ નથી? આ જુઓ માતાજી હાજરા હાજર હતા કમાન્ડો માટે આપણા. તો કે ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધ યુદ્ધ થાય છે તેમાં બીએસએફના કમાન્ડર ત્રિપાલસિંહજીના સ્વપ્નમાં માતાજી આવે છે અને આપણા સૈનિકોને જ્યોતિથી રણમાં રસ્તો બન બતાવે છે અને પાકિસ્તાને ગોઠવેલ એક પણ તોપો અને જમીનમાં સંતાડેલ સુરંગ પણ ફૂટી નથી અને માત્ર એક જ કલાકમાં આખો સિંધ પ્રદેશ જીતી લીધો હતો. ત્યાં આપણું સો મહિના શાસન રહેલ. અંતે સિમલા કરારમાં જીતેલો નેવું ટકા હિન્દુ વસ્તી વસ્તીવાળો સિંધ પ્રદેશ પાછો આપી દીધે આપી દીધેલ છે.
તો શું થયું? પાકિસ્તાનની Border જોવા ના મળી, સપનું તો સપનું રહી ગયું. એટલે એવું જ કેવું પડે પેલું નહીં શિયાળના દ્રાક્ષવાળી વાર્તા કે ના મળે કે જવા દો ખાટી છે. એટલે વળી અમારી કિસ્મત ખરાબ હતી, બુંદિયાળા છીએ અમે, પણ હવે શું કરીએ, એવું જ કહેવું પડે ને કે વાંધો નહીં કે ના મળ્યું જોવા, પણ અહીંયા તો જોવા મળ્યું બધું.
ફરીથી આવીશું હે, આવશે આવશું.
હા, એના માટે હવે ફોર વ્હીલ લઈને આવવું પડશે ફરીથી, કારણ કે ફોર વ્હીલ ફોર વ્હીલ વગર તો અંદર એન્ટ્રી જ નથી ઝીરો પોઈન્ટ ઉપર. Border જોવું હોય તો ફોર વ્હીલ જોવે આપણે જોડે, અને આપણે તો ફોર વ્હીલ નથી, આપણે છીએ ગરીબ. સી આમ જોવા જતા સીન કેવો ખબર, આપણે પેલા ખોડેમાં મંદિર જતા ખબર, વરાણા જતા ને, શ્યામ આવો કંડરી અને શ્યામ આટલું ઊંચું મંદિર અને શ્યામ આવો શેડ બનાવેલો, બધું સેમ સેમ જ છે.
ખોડિયારમાં આવે, ખોડિયારમાં મંદિર.
તો ફોટોગ્રાફી કરો, કારણ કે મંદિર તો ચાલુ જ હોય અને આપણે તો ફોટોગ્રાફી ચાલુ જ છે આપણી. તો દોસ્તો ફોટોગ્રાફી માટે તો સારી જગ્યા છે, આપણી ફોટોગ્રાફી ચાલુ જ છે. તો પબ્લિક તો જુઓ ખાલી. વિજયભાઈ યો યો તમારી તો અમે તો મોજ મોજ જ કરીએ ને, અમને મોજ જ કહેવાય ને, શું કરીએ, પાજી રે ભક્તિ છે બધી.
આ મોજ જ છે આમાં. મોજ મોજ
જય હોય નડેશ્વરી માં.
મોજ મોજ.
દોસ્તો છોકરીઓ પણ મજાક કરે આપણી, બોલો. તે આટલી બધી વ્હાઈટ હે તો ફોટો પાડો ને તો કે હું કાળી લાગુ, શું કહેવાનું એમને? તો ભાઈ અમે તો કાળા છીએ, તમે તો કેવા આવતા હશે. જિંદગી પહેલી વાર વાના પર હું એટલો બધો ખુશ છું, જિંદગી પહેલી વાર મારી રીલ બનાવી હોય, કદી ફોટો સારો નહીં પડે પણ રીલ એટલી મસ્ત બનાવી ને.
શાબાશ, એના મતલબ મોજ જોવા, મોજ જોવા.
શાબાશ શાબાશ. Nadabet આપણે શું કહેવાના મતલબ કે આ બધું જોવા લાયક જેટલું બધું હતું બધું જ હોય હતું, અને આપણી ફૂટી કિસ્મત તો આપણે કોઈ જોવા મળ્યું નહીં. બીજે ફોટો ફોટો પાડી બે
આગળ નહીં
તો આપણે ફોટોગ્રાફી તો કરીએ, બાકી જોવા તો કઈ મળ્યું નહીં આપણને. શું કરીએ, શિયાળ જેવું કહીએ ભાઈ કે દ્રાક્ષ ખાટી હતી એટલે ના ખાવા રહ્યા, પણ કિસ્મત જ ખરાબ હતી આપણી. બસો કિલોમીટર દૂર આવ્યો, બસો કિલોમીટર ઘરે જવાનું, ચારસો કિલોમીટર ટ્રાફિક ટ્રાવેલિંગ કરી કરી ઘડી થઈ જઈએ, પણ તોય શું કરીએ યાર.
બધું જોવા મળે તાજ
તો તમને દોસ્તો કહી દઉં એટલું કે જો સોમવારે ના આવું Nadabet માં, કારણ કે સોમવારે રજા હોય છે, અને બીજું એ કે ફોર વ્હીલ હોય તો આવું તો તમને ઝીરો પોઈન્ટ જોવા મળશે, બાકી ફોર વ્હીલ વગર બાઇક ઉપર જવા દેતા નથી.
બીજો
આ બસ અવેલેબલ હોય તો કદાચ જઈ શકો, પણ આજ બસ અવેલેબલ નહીં, બસો કોઈ નહીં, એટલે આપણે થોડા ગડ્ડી જોઈએ. વિજયભાઈ તો ફોટોગ્રાફી માટે તૈયાર થઈ ગયા, કારણ કે આ બાજુ છે આપણે શું કહેવાય દૂર દૂર સુધી દેખાય તો પટ્ટો પડ્યો છે રણનો. તો આપણે તો આ તમને રણ જોવા મળી રહે, બધું અંદર બધું ઘણું જોવા લાયક છે. મને નહીં ખબર કે શું જોવા લાયક છે, પણ બહુ બધું પબ્લિક બહુ લાખોની સંખ્યામાં આવે છે. અને ભારત પાકિસ્તાનનું Border ઝીરો પોઈન્ટ જોવા માટે, હા બહારની પબ્લિક એ બહુ, પણ આ બધું ખાલી પડ્યું છે યાર, કિસ્મત જ ફૂટેલી હતી આપણી.
બહારની પબ્લિક આવે, બહારની પબ્લિક, વિદેશની આવે. આ જોવા જેવું છે.
તો દોસ્તો કીધું ને કે શું કહેવાય, થોડી દેર ઇંતજાર કરો, ફિર પૈસા હી પૈસા હોગા, ગડ્ડી ગડ્ડી, એટલે ગડ્ડી હશે આપણા જોડે તો વાહ ફોર વ્હીલ પેલી જાય, બાકી ટુ વ્હીલરમાં અંદર અલાઉડ નથી. તો ગાડી હોય તો આવું, બાકી ના આવું. અને દોસ્તો આપણે યાર સબસ્ક્રાઈબ કરો, આગળ લઈ જાઓ યાર. તો આપણે યાર હું ફરીથી વાયદો કરું કે હવે આપણી ચેનલ કમ્પ્લીટ મોનેટાઈઝ થઈ જશે આજકાલમાં, તૈયારી જ છે હવે. તો દોસ્તો આપણે હવે મતલબ ઇન્કમ હશે આપણે કોઈ ચેનલની, અને પછી આપણે શું કહેવાય, ફોર વ્હીલ તો કદાચ ભાડે લઈ લેવા ગમે તે, પછી આપણે ફરીથી આવશું અને કોઈ પણ શરમ વગર આપણે બધી પબ્લિક વચ્ચે વિડીયો બનાવીશું. અમે શરમ વિડીયો તો બનાવી જ છે, પણ એ વખત થોડું કોન્ફિડન્સ લેવલ અલગ જ હોય. એક ઇન્કમ આવતી હોય ને યુટ્યુબની, પછી તો એકદમ લેવલ અપ થઈ જાય. તો દોસ્તો હવે ફરીથી આપણે આવશું, હાલ તો નીકળીએ. હજુ કોઈ રસ્તામાં જોવાલાયક હોય આપણે તેરવાડા જવાનું? હા, એ તો આપણો વાંધો નહીં, આપણે વ્લોગમાં કોઈ એન્ડિંગ નહીં થાય, કારણ કે આપણે કેસર ભવાની માં ચેહરના દર્શન ગુજરાતમાં પ્રખ્યાત મંદિર મરતોલીમાં કહેવાય છે, પણ એનાથી મોટું મંદિર તો છે તેરવાડામાં, કારણ કે તેરવાડામાંથી જ મરતોલી ગામમાં ચેહરમાં આવ્યા હતા. તો આપણે મા કેસર ભવાનીના દર્શન કરવા માટે જઈશું તેરવાડા. ચાલો. Bet India Pakistan border, Indian army soldier. એક ફૌજી કિતના ભી બુઢા હો જાય તો હલાતા જવાની છે. હવે ઠંડાનો ટાઈમ જ્યાં બેસી ગયા મારી મોરાઈને જો મન તો પૂછો કોક. દોસ્તો બનાસ આઈસ્ક્રીમ તો હવે ઠંડુ કરીએ. બીજું બધા તમને અવાજ વપરાય. ફૂમતાજી પ્રખ્યાત છે બાકી બધી જગ્યાએ. તો દોસ્તો હવે આપણે રણમાં થઈ નીકળ્યા પાછા તેરવાડા માં કેસર ભવાની દર્શન માટે. બે બાજુ જો તો રણના પટ્ટા પડ્યા, શું શું કહેવાય આપણે મીઠું અને ફોટો તો શું પાડીએ, કારણ કે સુરત દાદા માથે એટલે ફોટા તો હારા આવે નહીં, ફોટા પાડ્યા વગર નીકળ્યા. જો ખાલી મીઠું જો, કોઈ પકડતું નહીં, પણ જો ખાલી મીઠું જો, મોટા મોટા ગોગડા મેઠાના. પાણી પાણી તો ખારે પટવા એટલે શું કહેવાય, એટલે આપણા વરસાદમાં તો પાણી બધું ભરેલું એકદમ કોઠે કોઠે દરિયો જ ભરેલો હોય, એકદમ દરિયા જેવું જ લાગે. તો ચોમાસામાં આવે તો તમને મજા આવી જાય પાછી. તો આપણે તો માસ્ક માસ્ક પહેરીને કાઢવું નહીં ચાલશે, તડકો બહુ હોય. તો જુઓ મીઠાનો પટ જુઓ ખાલી ખારો. બાકી ચોમાસામાં હોય તમારે જોવું હોય કે દરિયો બે બાજુ પાણી ભરેલું હોય, તમે વચ્ચે વિડીયો બનાવતા હોય, ફોટોગ્રાફી કરતા હોય એટલે મજા આવી જાય. બાકી દોસ્તો ફરી એકવાર ઠંડા થઈ જઈએ. દોસ્તો આટલી કેરા ભરે તમે જ્યાં જોર કરી એકદમ સરસ આરામથી પાણી એકદમ ઓટોમેટિક પાણી આવે, મશીનની જરૂર જ નહીં હોય, પાણી ભરી ગયું. તેરવાડા જઈએ આપણે તેરમાં ધોમે. One more ice. તો દોસ્તો હવે એકવાર ફરીથી પાછા ઠંડા થઈ ગઈએ, બેસવા માટે સારી જગ્યા ગોતી લે આજે પહેલા. તો દોસ્તો હવે બેસીએ અને ફરીથી શેરડીનો રસ બસ પી લઈએ. લેતા લે દોસ્તો આવી ગયો આપણો શેરડીનો રસ. તો ગુજરાતીનો એક જ નિયમ, ખાઓ પીઓ અને મોજ કરો. તો આપણે ફાઇનલી આવી ગયા મા ચેહરના ધામે. તો તેરવાડા ગામ, તો ચેહરમાંની ઉત્પત્તિ અહીંયાથી થઈ હતી, એટલે કે કે અહીંથી આપણા મરતોલી ધામ આવ્યા હતા ચેહરમાં. પહેલા હોય મંદિર સ્થાપ્યું હતું, કુવો હશે ને મંદિર માતાજીનું. હિસ્ટ્રી તો ઘણી લાંબી છે. તો જય મા ચેહર. તો દોસ્તો ફાઇનલી આપણે માતાજીના મંદિરે સામે બેઠા ભુવાજી.
જય માં ચેહર. તો દોસ્તો, ચેહરમાંની હિસ્ટ્રીની વાત કરીએ તો તો ઘણી લોબી છે. બાકી આ છે કૂવો, તો આનાથી બધું જે છે તો હિસ્ટ્રી તો ઘણી બધી છે. ચેહરમાં મતલબ તો રાજપૂત કુળમાં જન્મ લીધો હતો અને પૂજાય છે સૌથી વધારે રબારી સમાજમાં, માલધારી સમાજમાં. તો એની પણ અલગ હિસ્ટ્રી છે. તો આપણે હવે હિસ્ટ્રી કહેવાનું તો બંધ કરી દીધું છે, કારણ કે આપણે હિસ્ટ્રી હિસ્ટ્રીના ઘણા વ્લોગ બનાવ્યા, કોઈએ સપોર્ટ ના કર્યો. આપણે હવે આપણે મસ્તીના વ્લોગ બનાવીએ. દર્શન કરવા આવ્યા હતા મા કેસરના દર્શન કર્યા આપણે. તો દોસ્તો, થોડી પ્રસાદી પણ લઈ લઈએ. તો દોસ્તો, પ્રસાદી લઈને હવે નીકળીએ. તો તેરવાડ આવ્યા હતા કે પ્રસાદીના લીધે પ્રસાદી લેવી પડે ને. તો દોસ્તો, માતાજીના દર્શન કરીને હવે આપણે નીકળી ગયા ઘર તરફ. ઘર એટલે રોનકપુર. અને તમને દેખાશે કે પબ્લિક કોઈ નહીં, કારણ કે જો રવિવાર હોય કે પૂનમ હોય, કોઈ તહેવાર હોય તો પબ્લિક વધારે હોય, મેળા જ જોવા મળે. અત્યારે તો ઠીક ઠીક છે. અને ચેહરમાં એટલે કે આપણે અહીંથી જ માતાજી લઈ ગયા હતા, માતાજી ગયા હતા આપણે મરતોડી લાવવા. તો પેલા માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે. દોસ્તો, તેરવાની એક વસ્તુ સારી લાગી, બધી જગ્યાએ ફુવારા બધા છે. પાણી ચાલુ છે મોટા ભાગે. સર કે તારા ફુવારા આ બાજુ જુઓ કે આ બાજુ જુઓ. તો આપણે આવીએ પાછા ખેતરવાળા રસ્તે, બધું ફરીને આખો દિવસના સાંજ, હજુ બપોર હજુ ગયું નહીં, સાંજ પડી ગઈ હવે. તો ગેટ આવી ગયો આપણો, એટલે ઉતરો હળો ઘર આવ્યું. ક્યાં સુધી ભાઈ જો ક્યાં બેસી ગયા, એટલે ગેટ મારા ખોલવાનો. તો આપણે કઈ આવી ગયા ઘરે હવે રોણકપુર ફાઇનલી. ફરીને આખો દિવસ થાક્યા. સોલે પાક કરી દે ભાઈ, છોકરા બધા વાટ જોઈ રહ્યા કે શું લાયા કે કોઈ નહીં. શું લાવી છે મમ્મા?
આ પરસેદ લાયા.
પ્રસાદી લાયા. દોસ્તો, આપણે આવી ગયા ઘરે, બહુ ફર્યા, બહુ મોજ કરી.
પેલું ઘરમાં જાય.
તમે જોયો આપણો વિડીયો, થોડું કાવતરી થઈ ગઈ, થોડો પોપટ થઈ ગયો હતો, પણ મજા આવી, બહુ મોજ કરી. દર્શન પણ કર્યા માતાજીના, નરેશ્વરી માના, ચેહરમાના. તો આપણે હવે ઘરે આવી ગયા ને આપણો વ્લોગ હવે અહીંયા સુધી રાખીએ. આશા કરું છું તમને આપણો વ્લોગ પસંદ આવ્યો છે. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.